મોઢે મોઢે મોઢા ઉપર. હા, આ એમ હરખાય. આમ જો, આમ જો, પાવડર નો થથેડો કરે.
ચોટી વાત દે ઉપર બાબલો તૈયાર થઈ ગયો.
એ હાલે હાલો ભાઈ, અમારી રાજસ્થાન જવા નીકળી હી.
હા, એની મધે ફેસિલિટી હું કરું, તમને ડાયરેક્ટ પરબારું કરવાનું.
આવી રીતના જ ગોઠવવા નતા ને, બરોબર? હા, હાલો ભાઈ, અમારી ડબલ ગાડી ડબલ સવારી જાય છે હો.
હાજર મહાજન ભાઈ
પાછળ બેહી જાવ એમ કીએ. દીર્ઘાએ રોલ્સ રોય છોડાવી. વાહ, હાલી. આઠ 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 આઠ, જવા દે જવા દે જવા દે. હા, આખું ઘર માથે લીધું તે. આ જોઈ લે, આ જો, આ જો. હે, આને કહી દે નો નો, કહી દે તો નો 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 નો. જોઈ લે, હું ખાધું હે તે? હું ખાધું તે આટલા બધા ઉપાડા લે? હે, આ એ અને એક આ આ જો તો બે તોભા લીધા હે. આમ જો, રમોકડા ઘડીક કાઢે વરી પાછા નાખે, ઘડીક કાઢે વરી પાછા નાખે. એટલે તા પ્રતિકને ને અભિન કહું શાક લેવા ગયા, ક્યાં ગયા હે આ બે? અને વાગ્યા કેટલા જો, દસ માં દસ મિનિટ. એ પણ સાંભળવા તો દે, કઈક અવાજ તો આવવા દે. હે લ્યો, ત્યાં નવું ચાલુ કર્યું. જો જો જો, જોઈ લે જો. ઈ હું હે, ઈ હું તને આવું આવડે દીર્ઘા? આમ જો કેમ કરે જો, તને આવડે એમ કરતા? ગયા તા કઈ ખબર પડે? હે, આ જો રાયડું નાખવા માંડી.
મારા ઘર પણ છે.
આજ છે ભાઈબંધ, કયો દિવસ છે પ્રતિક?
Friendship Day.
આજ છે ફ્રેન્ડશીપ ડે, એટલે જો ભેગા થઈ ગયા. Happy friendship day
Mahadev કહી દે, મહાદેવ
Mahadev, happy friendship day.
એમ જવાજી જમીન અભી જીજુ આપણને T G M એ લઈ જવાના
હે, શું વાત છે, વાહ.
નાસ્તો કરવા.
ટીજીએમ જવાનું હે,
હે હા, એ આ પાડી જો, ગાડી લઈને આવ્યા હો ને, કહી દીધું હવે ફરતા નહીં.
ગાડી લઈને જ આવ્યો હોય ને બાપુ.
હે
હા, પાકું પાકું વીરા.
પાકું ને? તો મોઢું કા હંતાડી ગયા? હા, એમ દેખાડો હરખું. હા જોઈ લે, આ જોઈ લે, આ તમારે ગગી ગયા હક નથી લેતી.
કઈ મોબાઈલ ગાલમાં પછી વિકેટ જોઈએ આપણે, વિકેટ વિકેટ જોઈ છે.
આમ જો ને, ઓય અહીંયા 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 આમ જો તો જોઈ લે, આ બે હાવ ભાઈ માથે લીધા હે.
આ લાગે અડાઈ ને વિકેટ જોઈ છે, વિકેટ વિકેટ વિકેટ.
હાલો, હવે અમારું શાક આવી ગયું હે તૈયાર.
કયું શાક હે નામ તો પૂછ ને.
કા હે, કયું શાક લઈ આવ્યા?
આમે કહો કુરમુરિયું,
હે, કુરકુરે,
કુરકુરે.
કુરમુરે.
કુરમુરે.
સાચું.
જોઈ લે, એ એ જોવે આવજો.
આ ક્યાં લેવા લઈ ગયો મારે? આ ક્યાં લેવા લઈ ગયો શાક? ત્યાં મારા ઘર પાસે
ક્યાં લઈ ગયા? હે,
નીચે રાખ દે,
નીચે રાખ.
અહીંયા નહોતું?
ત્યાં ભરાઈ
ઓય, મારા
ક્યાં ક્યાં લઈ ગયા તા? હે,
નંદા ઓલે છે.
ઘર પાસે હું ત્યાંથી હજી આયલો આવ્યો અહીંયા
તો ખોટો ધક્કો ખવડાવ્યો ને, તમે લઈને આવો જ ને.
ડબલ
હાલો ભાઈ, કુરમુરે કા કુરકુરે જેવું કઈક શાક આવ્યું હે, પરોઠા બને હે.
અહીં રાખી દેવા.
અને આજે હે ફ્રેન્ડશીપ ડે, એટલે હાઈના અમારો પ્રોગ્રામ ચાલુ થયો ભાઈ.
આ પરોઠા હજી બન્યા નથી.
બાકી સવારના અમે પ્રસંગમાં હતા, નવરા થયા પછી મેં કીધું આપણે અભી આવે છે ને એટલે પાછો આપણે વ્લોગ બનાવી નાખી. કા અભી, ક્યારના મન કહેતા કેમ વ્લોગ ચાલુ નથી કર્યો?
હા
મેં હાલો કરી દઈ.
બસ.
એટલે આજે આપણને અભી લઈ જવાના છે નાઇટ આઉટ કરવા હાટું. કા ટીજીએમ એ લે લે લે, કા હું થયું એમ નહીં, આમ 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 જો આમ.
હા, ના
વાહ, હાલો ભાઈ, અમારે ખાવાનું નીકળે ને ત્યાં લાગે અમે થોડીક રમત કરી લઈ. એ ગયું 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 જી.
રે
એ એ એ
ખાલી દો, ભૂખ લગી હે પાપા કો,
ખાલી દો. આવી રીતના હોય. હે
ખાને કો દે રે.
એ ઈને ઈને હરખાય કર, ફોન મેલ દે. કેમ કરવાનું?
આ પેલા કે ખાને કો દે રે.
આ એમ હજી ત્યારે જ આવશે.
આમાં નેટ બંધ છે બીજું.
જોઈ લે, દેકાર આ ઉપાડ્યા છે પણ આવ. અને આ જો આ ખોળામાં બેઠે બેઠે જો. ઓ મહાદેવ મહાદેવ ચાલુ થઈ ગયા એકટાણું એમ ને.
મહાદેવ એક ત્રણ રા નો જોવાની એમાં. આ ડુંગળી ને પાપડ
હા જોઈ લે, આ જો ક્યાં બેઠા ભાઈ, અગાસી ઉપર હો.
ભલે ને થાળી પડી એમાં.
અગાસી ભોજન ને અગાસી ભોજન,
અંદર બેહવું નથી કે અગાસી ભોજન હે ભાઈ,
લઈ લ્યો થાળી, પરોઠા લઈ લ્યો,
બધા વન ભોજન કરે.
વન ભોજન. આ ઓલો ફ્રેન્ડશીપ ડે છે ને, ફ્રેન્ડશીપ ડે ઉજવવા ભેગા થયા.
પાપડ દ્યો એને.
એ આ જોઈ લે, આ જોઈ લે.
ચમચી હે ને, લીંબુ લઈ લે એક ખાલી.
એ ન્યા ક્યાં જવું હે તારે? આમ જો તો તું આ બસ ચોકડી માટા માયરા કર ને. આઈ રહ્યું જો ઓલું કુરમુરે
હું તો વિચારતો હતો
તો ભલે હવે લઈ લીધું, એમાં હું અહીંયા તારા
મુરમુરે.
પાતળું હોય તો મજા આવે.
અલગ હે.
આમાં શું હે?
પાતળા ક્યાંય પરોઠા હોય?
જોઈ લે,
હા જો શાક, શાક ને પરોઠા ને
આ રોટલી કહેવાય, પરોઠા નો કહેવાય.
પાતળું જ હોય.
ડુંગળી ને પાપડ ને ભાઈ ભાઈ હા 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 આમ તો જો. હા ઈ તો અભી ખાઈ ગયા ઉપરના
હા ભાઈ, આ લઈ લીધા આપણે
તારું અલગ છે ને બકા, કેમ અલગ બનાવ્યું?
હતા ઈ તો. હે
જાડા જરસા જેવા હોય.
એ આ
પરોઠા. એને જ કહેવાય કે આને પરોઠા કહેવાય, રોટલી કહેવાય.
હવે આયલું હો, ખાઈ લ્યો ને.
ઓલી તમારી
ઓલી જો આટા મારે, જો જો જો.
રવા દે પાપડ
એ પડશે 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 પડશે.
એ શાક આટું તાણ કરે.
ખવડાવ્યું એને લઈ લીધું.
પેલા પાછા બે ખાલી કરી ગયા, અહીંયા અમને પૂછતાય નથી ને. ઓલા ઓને ક્યાં?
ના, પેલા હાડાને પૂછ્યું, પેલા
હે
એક કિલો શાક ખાઈ ગયો, એક કિલો.
હાડાને પૂછ્યું.
ઓહો, ઈ તમે અડધો કિલો માથે બે તમે બે થઈને ખાઈ ગયા.
એટલું ખવાઈ જાય ને આટલા જણા હોય.
હા જો આ કેના ખાલી છે?
અમે બે નહીં, અમે ત્રણ.
હે ઈ તો ધીમે ધીમે ખાય છે.
ઈ શાક જાજુ લે ને બટકું નાનું લે.
હા એ
જો આમ જો
હા, એવું.
હવે આ ડબલું કોણ ખાલી કરે ને જોવાને. જો પેલા પ્રતિકે લીધું હો, હવે પૂરું.
શાક તો જોઈ.
આ હવે એ બેને જ પૂરું કરવાનું હે. અને આ જો આ જોઈ લે, આને વેલું હે
હાલો ભી લઈ લે.
હા તાજો હે, હાલે તારે
ને ખોટું ખાઈ લીધું, હક ન લે. અમારે આ પડ્યું હજી જો.
મહાદેવ
જોહે જ નહીં. હાવ હાવ નહીં તારે.
ના ના
એને દે બિચારા.
દ્યો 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 તો ખરા, પાછા પૂછે.
બસ
અહીં
દયા આવે કરણ,
દઉં થોડીક. હે હા, વળી ભૂખા રહી જાય તો કા.
હા ભાઈ,
ત્રણ મહિનો હે ને પૈસા રે એટલે દીધું હો.
હા એટલે એ એ સાઈઝ નાખે, એમાં સાઈઝ નાખે જો.
ફેરવી દે હે. તમે શ્રાવણ મહિનો રહ્યા હો ને એટલે દીધું, નકર હજી એમાં જ લઈ લો.
હા
કોણ?
અમે
તો થોડાક ભૂખા રાખી દે એમ.
હા હલ્યો તો મારે આટલું બધું જોઈએ ને.
ના.
એ આ
હવે અમને નાખી દીધા પછી ન હોય.
તું ઘરનો કરોડપતિ છો હાલ ને.
લાવો
હાલો ભાઈ, જમી લીધું. ઢોરી ઢોરી ઢોરીને ઢગલો કરીને હાલતા જોઈ લે. આમ જો તો.
આ દીર્ઘા હું ઢોયરું તું છાસ.
હે તે તે ઢોયરું તું ને? હું ઢોયરું તું? હે છાશ ઢોયરી તી.
હાલો ફાંકી ખાવા ગયા.
હાલો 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 ભાઈ, અમે જઈએ હવે નીચે આટો મારવા હાટું.
ફાકી ખાવા.
ફાકી ખાવા કા? આના પેલાના વ્લોગમાં જ કહેતા હું ફાકી ખાતો નથી, ને આ વ્લોગમાં ફાકી ખાવા માંડ્યા.
તો તારી મિસ્ટેક એની બ્લોગમાં જોઈ લેજે, ફાકી ચોરું હું ત્રેવીસ મિનિટ અને ખાવે એવું.
એ હાલે છે ને ટાઈમ આઈ કહી દ્યો. ના રે ના, કેન્સલ. હા જો, એક અહીંયા હુઈ ગયા, એક અહીંયા હુઈ ગયા,
હુવા તો જો ને યાર, ખાઈને આયા સાઈડ ડાયરેક્ટ ઉપાડ્યો.
તો એક બે થઈને એક કિલો શાક ખાઈ ગયા, હવે પછી
રાજસ્થાનની જેમ કેમ
બે થઈને નહીં, બધાય થઈને, બધાય થઈને.
હુઈ ગયા. હે, અમારે તો હવે પચાસ પચાસ ગ્રામ માંડ ભાગમાં આવ્યું કા એના બેન પાછા ગયા બે.
પચામાં પચી પચી
હે
તમે પચાસ
ગ્રામ,
હા
ગ્રામ પચાસ ગ્રામ ખાતા જેવડા જ છો. ઘા શું એવું બધું?
પચાસ ગ્રામ તો તમારે બે વચ્ચે એટલે પચી
હા, અમારે માંડ ભાગમાં આવ્યું.
બાયણું બંધ રાખો, એસી ચાલુ છે.
હા જો, એ ન્યા ઢોયરી જગત જો.
એ તો હમણાં તો કરી નાખ. હું કર્યું આ?
હવે હાલે હે ધમ પસાડા, એમ કહે હે બહાર જાવું હે ક્યાંક બેહવા, નાઇટ આઉટ કરવા. હવે શું કરે, હુઈ ગયા હે, હવે શું જાય, હવે પૂરું કેન્સલ. હા જો, જોઈ લે જો તો, એ ઉંદેડી આને વેલું ખાઈ લીધું હોય ને એટલે એવા ઠે તોફાન ચાલુ કર્યા હે. જો પખડ નથી લેતી છે. અસલ તૈયાર કરી દે. હા એમ એ ચાલુ કર્યું લાલી.
બધે લગાડ દે,
એ મેં ઢગલો કર્યો મોઢા માથે. આવ જોઈ લે, જોઈ લે. હે હું કરસ?
લગાડ દે, દાઢિયા લગાડ દે, દાઢિયા લગાડ દે, દાઢિયા લગાડ દે, દાઢિયે દાઢીએ
એ આય ઓઠે હવડે આકા આપી પાવડર પાવડર પૂરું. એ દાઢી ધોરી કરી નાખી આમ જો, દાઢી દાઢી એ ધોરી કરી નાખી આમ જો દાઢી આખી.
ધોરી દાઢી થઈ જાય.
બસ બસ લે હાલે, મોઢું તો બાકી રહી ગયું.
એ હરખાઈ લગાડ દે.
અરે આમ જો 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 જો, હા હરખાય હરખાય કર દે
હાવણાની જેમ સાફ કરે.
તાર મોટું લઈ લે.
મોઢું આમ જો તો.
હા, માથું દબાવ્યું કે પાપાને દુખે.
હા માથું દબવી દે, જો માથું ચડ્યું છે.
જો જો જો
એ એ હા ઉભા રહ્યો, બીજું કઈક કરે હવે. હા
દવા પાઈ દે
હા, દુખે જો.
ટીપા પાઈ દે હોવા દાણાના,
ટીપા પાડી દે.
પેટમાં નો દુખે.
એ અહીં પાછો લીધો આને પાવડર.
બ હવે મેલ દે, હવે
એ
માસાન કર દે, માસા
નો લેવાય.
એ નહીં નહીં,
માસાન લગાવ દે, માસાને લગાવ દે માસાન માસા.
એ એ વાળમાં લીધું, મોઢે મોઢે મોઢા ઉપર.
એવામાં એટલે જ ધોરા વાળ થઈ ગયા.
હા આ એમ હરખાય આમ જો, આમ જો પાવડર નો થથેડો કરે આમ જો.
ચોટી વાત દે ઉપર, બાબલો તૈયાર થઈ જાય.
એ જોતી જોતી વાળ ગયા જો. પેલા દાઢી ધોરી કરી, હવે વાળ ધોરા કરે છે.
હાલો હાલો, જવાનું હોય તો નકર પછી હુઈ જાય. હવે
લે જાવું હે? હે
બે હોય
અહીંયા બેવું હે તો બે
ભાઈ ટન. આપણે આવી ગયા પાર્કિંગમાં. તો પાર્કિંગમાં આવ્યા આપણે આપણા હાથીને લેવા હાટું, કેમ કે હવે અહીંથી આપણે બધાને જવાનું છે. હું, ભાગુ, ભૂમિ, પ્રતીક, પછી અભી, પછી હિનાબેન, આપણે હવે બધાય જઈએ ટીજીએમ અત્યારે બેહવા, નાઇટ આઉટ કરવા. કેમ કે આજે ફ્રેન્ડશીપ ડે હતો, રવિવારે હતો અને લેડીઝ ઘરના કાંઈ બહાર નહોતા નીકળ્યા. આપણે જો કે ગયા હતા પ્રસંગમાં શિવશક્તિએ, પણ એ ટૂંકમાં ઓમ ગયા હતા, પ્રસંગ હતો ને એટલે. હવે હમણાં ભાગુ ગઈ છે આપણા સ્કોર્પિયોની ચાવી લેવા, ચાવી લઈને આવે ને એટલે પછી આપણે બધાય આમાં બેસીને જાય ટીજીએમ નાઇટ આઉટ કરવા. ફૂલ મજા આવવાની છે ભાઈ, ફૂલ રમૂજ. આપણે જમવાની ગોઠવ્યું હતું પ્રતિકે એના ઘરે કે અહીંયા બધા ભેગા થાય, જમી મસ્ત જમી લીધું હોય ને પંજાબી શાક લઈ આવ્યા હતા ને પરોઠા ને, હા હા ભાઈ દેશી મજા આવી ગઈ જોરદાર. ને હવે ફટાફટ હમણાં ગાડીની ચાવી આવે ને આપણે ગાડીમાં બેસીને અહીંથી બધાને બેહાડીને આપણે હાથીમાં બધાય હમાઈ જાય એટલે હાઈલા જાય. હાલો ના ભૈરો હે કેવો આમ તો જો જો દેખાય આમ ખબર નહીં પડે, પણ આમ જો આવે હે ને મારે આને ધોવરાવો જો હે ભાઈ. ને કાલે હજી મારે એક પ્રસંગમાં જવાનું છે પડધરી, એટલે હવે ચાલુ જ રહેવાનું છે મારે હાતમ આઠમ લગી આમ નમ ક્યાંક ને ક્યાંક જવાનું. એટલે પછી આને હું સર્વિસ કરાવીશ. હે હાલ હાલો ભાઈ, અમારી રાજસ્થાન જવા નીકળી હી.
હા, એની મધ્ય ફેસિલિટી હું કરું, તમને ડાયરેક્ટ પરબારું કરવાનો.
આવી રીતના જ ગોઠવવા નતા ને, બરોબર ને?
હા,
હાંકવામાં હું આવી ગયો, તમારે રહેવાનું હતું ને એની જગ્યાએ.
સાચું ઈ એટલે શરૂઆત તો તારાથી જ કરવાની હોય, શરૂઆત તો તારાથી જ કરવાની હોય.
હાલો ભાઈ નીકળી રાજસ્થાન. હે હા, હવા અગિયાર વાગ્યા હે, રાજસ્થાન નીકળી, હવાર પોગી જાય ને.
સવારે નો અડધી મિડ નાઇટ પહોંચી જાય.
હે એમ ને? હાલો હાલો હાલો. ઉઠી ત્યાં તો આમ જો આખા રસ્તે હુતી હતી અને આપણે રાખી દીધી ગાડી મસ્ત પાર્કિંગમાં. જો અહીંયા આપણો હાથી રાખી દીધો. દસ મિનિટ થઈ, દસ નહીં પંદર મિનિટ માંડ થઈ પોગી ગયા. આવી ગયા આપણે ટીજીએમ અભિના ભાઈબંધ પાસે જો મળવા હાટું સ્પેશિયલ. અભી કે મારા તરફથી પાર્ટી. મેં કીધું હાલો પાર્ટી જી જોતું હોય કાં અહીંથી. હે
બે અલગ અલગ બનાવજો, અલગ અલગ ફ્લેવર.
ઓર્ડર દઈ દીધો હે આને તો, વાહ આ સારું. હવે અભિને જ ભેગા લઈ આવે જો. હે ઓર્ડર દઈ દીધો ને?
હાલો તમે જવાનો લઈને હાલતા.
હે એમને વગર ઠેલે બેહી જવાનું હોય. નીચે એક બાજુ એક સીટ ઊંચી કરીને ઠેલા, અને આ સીટે બેહીને ઓલી બાજુ ઠેલા માથે પગ લાંબા કરી નાખવાના, એટલે થઈ જાય. ઓહો
એ ત્યારે વિચારશું.
હે આ હજી જવાનું થાય ત્યારે.
પેલા જવાનું જ નક્કી કરો.
પ્રતિક બેઠા હતા વાહે, મેં કીધું વાહેલી સીટમાં જોઈ લેજો કમ્ફર્ટ બરોબર હે ને, આપણે જવાનું થાય તો ઉપાધિ નહીં ને. પ્રતિક કે હું તો ગાઈડલું બાઈડલું નાખીને લાંબો થઈને હુઈ જઈશ ભાઈ. હા હે ઠેલા ઠેલા
થેલા માથે, થેલા માથે
પેલા માથે ગાઈડલું માથે હુઈ જવાનું, પછી કઈ
માથે એ મેં તમને કીધું ના પ્રતિકને એવું જ કરી દેવું એમ ઓલા મિસ્ટર બીન ની જેમ હે ને ઉપર એક સોફો રાખ દેવો, એમ કે વાહ એમ કે વાહ મેળે નથી આવતું ને આમ મેળે નથી આવતું ને આમ મેળે નથી આવતું ને.
પછી સોફામાં ઉલરી જાય તાર સોફા. આ આ કેમ તો સોફા ક્યાંય જઈને મૂકી હવે.
એટલે મેં કીધું તો તો ભાઈ એક તો આપણે અહીંયા પાછળ શું કહેવાય સ્કોર્પિયોમાં ડેકીમાં એસી આવે નહીં, કેમ કે એ સામાન ભરવા હાટું દીધું છે એટલે.
માણસ લેવા તો
એટલે હું મારા સામાનની જગ્યાએ સામાન ગણવાનું.
હે હા, હે એટલે ભેગા તમને ભેળવી દીધા એટલે.
તો હવે તમારે એકાદાનું નક્કી કરવું જોઈએ. હાલો ને સામાનમાં બીજું
હે ના ના ભાઈ, તો આપણે પાછળ ઓલું બાંધી દે કા, ઓલું આવે હે ને, હે આ પાછળ ઈ બાંધી દે કેતા હોય તો એંગલ ઈ તમારે જ્યાં જવું હોય એમ તમને સેટિંગ કરી દે, તમે ઉપાધિ કરતા નહીં.
એંગલ આવે ઉપર, એ એંગલ આવે, એંગલ આવે, એંગલ.
બાકી અમારા બે નું તો ફિક્સ જ છે, વારા ફરતી વાર આગળ.
એ તો ભાઈ એકાદા ટેકીમ નાખ દેવાના, એવું કાંઈ ફિક્સ બિક્સ ન હોય. કા ભી કહી દે, એવું ફિક્સ હોય?
હે
સાચું, એના ગાઈડલામાં ન હુરાવતો.
ઈ કે મારે ગાઈડલામ હું આમ હું અને હે કોણે માર્યું?
ક્યાં પટેલભાઈ?
દુર્વાય માર્યું. એ આય ડખા થઈ ગયા ભાઈ. આ બે ને જો વા હિંચકા ખાવા ગઈ હતી ને તે બે બાજી પડી.
હવે દુર્વાન બેસવાય નથી દે અને દુર્વાને આમાં કઈ ખાવાય નથી દેવું.
આમ જો પણ આ કેવું અસલ આવ્યું, આમ તો જો. એ એ એ એ ઊભી તું આખો ખાટલો ભરી મેલીશ.
એ ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
અહીં સીધું હમણાં કેક કટિંગ કરી નાખશે.
આવું
ખાવું હે ને પાપા તાર માટે
હે ખાવું હે? હા મિક્સ છે બધું કાંઈક.
આ આપણને ભાવે ઓલો ફ્રૂટ વાળું.
આ ખાવું આઈસ્ક્રીમ આવે.
એ ફ્રૂટ, અરે આજ હેલ્ધી હે. આમ જોવો છે
અમારે હેલ્ધી ની જરૂર જ નથી.
અમારી પાછળ મીનો રહ્યો છો.
એ અહીં ક્યાં? હા એ બિલાડી આવી જો, મિયાવ કેવી બેઠી આમ જોઈ લે.
ફરાળ લઈને આવે. કા મજા આવે આઈસ્ક્રીમ ને બ્રાઉની.
અને આપણે આવી ગયા TGM ના ગાર્ડનમાં હો ભાઈ. આમ જો આ ગેમ ઝોન હે, જો આ મસાજ
લ્યો ચાલુ કરો.
લે હમણાં સોમવાર.
મસાજ ચેર હે, અહીંયા રમવાનું હે, અહીંયા ગાડીનું હે, બધુંય.
ચાલુ કર ને બહુ
ધૂમ બાઈક હે ને ફોર વ્હીલું હે ને. Friendship Day ની પાર્ટી હાલે હો ભાઈ TGM માં. આમ જો આ શું હે પ્રતિક?
મશીનની પાર્ટી.
બ્રાઉની, mix fruit brownie.
બ્રાઉની હે, આ ફ્રૂટ વાળું કઈક. હા હા શેની હે પાર્ટી? મશીનની. વાહ, અભી અભી મશીન લીધું ને એની પાર્ટી લેવા આવ્યા હી ભાઈ સ્પેશિયલ.
હાલો હાલો ચાલુ થઈ જાય ને, પૂરું થઈ જાય.
બધાય જો જોઈ લે, હજી અભી આવે હે આમથી, ઈ એનું ફરાર લઈને આવે હે.
એનું ફરાળ આવે.
શ્રાવણ મહિના વાળા હે ને એટલે અમે આ ખાઈ હી. હા ચાલો ભાઈ, અમારી ડબલ ગાડી ડબલ સવારી જાય છે હો.
હાજન મહારાજન ભાઈ પણ.
જોઈ લે. હાલો ભૂમ ભૂમ, કોણ અકાલ છે? હે આ જોઈ લે, જોતો જોતો. એ હાટ ગાડી થઈ ગઈ ચાલુ.
આમ જો દીર્ઘા, દુર્વાન પકડજે હો.
હાલો આઈલી આઈલી આઈલી, આ આને પકડજે, એને પકડી રાખ્યું.
આય દુર્વાન પકડજે.
આમ જો એને કેવું પકડી રાખ્યું. હાલો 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 હાલો, હેન્ડલ તો હાથમાં આવી જાય છે. એ ઓય દુર્વા, એ હાલો ગાડી અમારી ભપમ ભપમ. જોઈ લે, આમ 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 દીર્ઘા, આ બાજુ આ બાજુ આમ. એ ઓહો, મોટી ચક્કર થઈ ગઈ. એને કેવું પકડી રાખ્યું આમ જો દુર્વાએ. જોઈ લે, હજી એક રાઉન્ડ માર્યો, સ્ટેરિંગ હાથમાં લઈ લીધું. જો એ સ્ટેરિંગ ગયા, સ્ટેરિંગ કાઢી નાખ્યું. એ હાલો, નોકી કરી દઈ ગઈ. આલ્યો ઈ કે સ્ટેરિંગ. આવજો, સ્ટેરિંગ નોકું કરી નાખ્યું. બસ રાખ દ્યો પાછું, હતું એમને એમ. હાલો ઉતરી જાવ એ પાછું. હવે એને ખબર પડી ગઈ કે આમ નીકળે છે. હાલ દીર્ઘા, હાલો હાલો હાલો. મસ્તી દાગતી હતી દીર્ઘા હે ને, આમથી આમ આમથી આમ ફેરવતી હતી. આના હાથમાં આવ્યું ને આને તો સીધું ઉપાડી જ લીધું.
સ્ટેરિંગ વગરની જ ગાડી હોય અમારે, કહી દે.
સ્ટેરિંગ વિના જોઈ બાપા સ્ટેર હે બા
એન પપ્પાને જેમ હલાવે ગાડી.
બાપા બાપા કેમ હલાવે હેલિકોપ્ટર?
સ્ટેરિંગ વિના હેલિકોપ્ટર જાય ઉલરે દીધો માર.
હું
તું એમ જ થવાની બાપાની જેમ હેવી ડ્રાઈવર. હે આ વ્યવસ્થિત હાકે દીર્ઘા. એ ભાગી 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 પાછી જો.
બાપા નથી આપતા.
એ હવે સોમવાર ચાલુ થઈ ગયો ને એટલે હવે ઓછું બોલશે, ઉપવાસ ચાલુ થઈ ગયો, એનર્જી બચાવે છે. હાલો તમે પાછળ બેસી જાવ એમ કીએ. દીર્ઘાએ રોલ્સ રોય છોડાવી. વાહ, હાઈલી ઈ જોવે હે. એ એ આઠ. હાલ દીર્ઘા, ન હાલતી હલાય. એ નીકળી ગયું એનું, એ નોખું થઈ ગયું. કરવું પડે સ્કેન હે અભી, એમાં કરવું પડે સ્કેન.
મફત થોડા ગાવા દે.
તો ક્યારના આવા બાજુમાં જઈને કાનમાં કઈક કઈ આવતા લાગે છે, પછી ખબર પડી કે પચા પચા નાખે ત્યારે હાલે. હાલો સામે સામે જો, સામે ભટકાઈ જાહે. હા એમ. હાલો આવા દ્યો આ બાજુ. ઓહો, હાલો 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 હાલો, જવા દ્યો જવા દ્યો. હવે દીર્ઘા રોલ્સ રોયમાં બેઠી હો, સિંગલ સિંગલ. જો જો જાય. એ તાર પપ્પાને નથી બેહાડવા? હે પાછળ જો નાની નાની સીટ હે, પપ્પાને બેહાડ લે કે હાલો પાછળ બેહી જાવ કે તો કજિયા ઉપાડ્યા છે આમ જો ને. નીંદર આવી કે થાકી કે શું છે?
એ
અને વાં જો અમારે ધૂમ ગાડી હાલે, જોઈ લે ધૂમ મચાલે બાપ દીકરી એ જાય દીધે માર. જો દૂર દીર્ઘા બેઠી હે અને અભી હલાવે. હું પૈસા પૈસા વગર એમને હાલે. જો બસ હાલો પૂરું. જો ચક્કર મારીને આવતા રહ્યા હો. ઓલાને ખબર નહોતી ને, એને બધીમાં બેહવું, એક પછી એક, એક પછી એક. બસ બેહાઈ ગયું. હે આઠ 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 આઠ, જવા દે જવા દે જવા દે.
ચક્કર માર.
હા છેલ્લી રાઈડ બાકી રહી ગઈ હતી, જાતા જાતા આઈ ગઈ. હાલો હાલો હાલો, એ આઈ હવે વિખાઈ ગયું પૂરું. હાલો હાલો ભાઈ હાલો. એ આ આ ન્યા ચડી જા, પકડી લે પકડી લે પકડી લે. ઈ નહીં, ઈ મેળો આવે. હાલો એ ઘરે જવું ને, હજી નીંદર ન થઈ તને? એ એ ઈ નહીં ઈ નહીં, ઈ નાખી દે પાણી.
એમ નહીં.
હા કોગરો કર. જો આમ જો, આ કેમ કરે, આમ જો પપ્પા કેમ કરે, જો તું કર એમ કરે, જોઈ લે.
કોગરા કરતા શીખવાડે. કેમ કરે? જો જો પાછી હમણાં જો.
દાંત સાફ રહે.
કરતો એમ કરતો
પાણી પીવું હે?
એ એ પાછું ના હોય.
હા, પણ ઊભી તો રે દુર્વા.
એમ નહીં, ઊભા ઊભા કરવાનું.
જો જો તો. હા, એમ ને એમ.
તો કપડા બગડી જાય.
ઊભા ઊભા કરે એમ એમ નહીં.
એ હા, હવે આવડી ગયું, આવડી ગયું.
એક વાર કે સમજાઈ જાય પછી.
હા એમ, હા એમ ભાઈ, એમ. Ready ready.
જોયું, શીખી ગઈ ને? એ બસ બસ,
એ ઉડા જો ઉડા ઉડા નીરે
એ એ
આ એમ આ એમ ભરી મેલ માર પિચકારી.
ચંપલમાં
ભાઈ હાલો, હવે આપણે નીકળી હી ઘરે અને વાગ્યા કેટલા? પોણા એક થયો હે. આપણી એક જ ગાડી અહીંયા રહી, બાકી આખો પ્લોટ ખાલી થઈ ગયો. આમ જો હે, બધું ખાલી થઈ ગયું. હાલો હવે, હાલો હવે ક્યાંય નથી જવાનું ને ઘરે?
ટેટી પાકી
હે કોની કેની?
એ તાર બેન ની ટેટી પાકી ગઈ. તાર બેન
હે બસ લ્યો.
હજી રાજસ્થાન જવું
હા, હજી તો અહીંયા આપણે આટલે માંડ પોઈ ગયા ને એટલામાં ટેટી પાકી ગઈ તમારી. વાહ, હાલો ભાઈ, મજા આવી ગઈ. આવી ગયા. ઓહો, ડ્રાઈવર બદલી ગયા ભાઈ. બમ બમ બમ.
રાજસ્થાન વચ્ચે, રાજસ્થાન હોલ્ડ કર્યું, રાજસ્થાન હોલ્ડ કર્યું વચ્ચે.
હે, તમે પાછળ વહી ગયા, આગળ આવી ગયા. કેટલું આદાન પ્રદાન થઈ ગયું જોઈ લ્યો.
એવું જોઈજો.
હા,
આ આવડતું નથી મને.
અરે હર હર વ્યક્તિ મેલજો હાવ, બાકી સીધો ઠેકડો જ માર. માર બેન બેઠા છે ઈ જોજો.
હા.
ઈ હવે જોવે એટલે ધ્યાન રાખજો, ઉલારતા નહીં, નકર વાહે જ વાંધો.
ઉલારતા નહીં.
પછી તમને છે ને ઘરે જઈને ધબધબાટી બોલાવશે.
હા અત્યારે ધીરી આગજે અભી, અભી
હમ
હે એ હાલે,
ધીરી આગજો અત્યારે,
હા.
પછી હું તને કહીશ.
એ હાલ પછી કે હાલો.
અત્યારે ધીરી આગજે.
તમારું એસ્ટિમેટ આમાં થોડું ઓલું થાય ને, ગાડી લાંબી રહી.
હા, તમારે આંકવા મેળે ન થાય.
હવે ધીરાતે આપો ને યાર.
હા, આપણને તો અહીંયા ઓછું વાહે ઉલરે જાય. હે કેતો બાપાને નિરાયતે આકે.
હા રોડ આવે જાજે હાકે.
જો સ્પીડ બ્રેકર આવ્યું.
ના ના, સ્પીડ બ્રેકર નથી, ઓલું હોય છે.
એને પછી દેખાય નહીં, રોડ જ એનો.
હા, અરે એને તો અત્યારે ઉલાઈ રે જાય છે કા.
મેં તો તો પાછળ બે ને એને ઉલટી તો કરાવી જ જોઈએ મારે.
હે હાલે જોઈ લે, ઉલાઈ રે જાય છે.
હવે તમે જ આવજો, કરણ ને કહેજો.
આવ તો તમ
કરો ને એસી એસી રાજસ્થાન કેદી પોગાડે?
ના, તમને આપો.
અરે ઈ હું પોગાડી દઉં ને ટાઈમે, એ ક્યાં તમે ઉપાધિ કરો છો?
તો અમારે નથી થવું.
હવે ભાઈ આ તમારા લીધે ટ્રીપ કેન્સલ થાય કે આ આ ઉલાઈ રે
કરી નાખો કેન્સલ આપણે એવું કઈ
હાલો, કેન્સલ
જાય છે. હે
આ કેન્સલ જ છે, હજી કઈ નક્કી નથી.
કેન્સલ.
નક્કી નહીં.
ખોટે ખોટી વાતો કરો
હવે હવે કે મારી ગણતરી નો રાખતા ભાઈ, તમે આમાં ઉલાઈ રે જાવ, જોવું પડે બે જણાને ક્યાંથી ક્યાં ઉડાડો, આમથી આમ ને આમથી આમ. હાલો ભાઈ હાલો, વાંધો નો આવ્યો, ઘરે પોગાડી તો દીધા નિરાય તે.
અમને ગાડી ન આવતી, તને આવવું હોય.
હે હિના બેન ને કે હવે નો બેહે કા, અભી સ્કોર્પિયો આ કે વાહે ભાઈ ઉલાઈ રે જાય યાર. હે ટ્રેનમાં જવાય પણ આમાં નહીં.
મેં તને એટલે જ કીધું તું ધીરી આઈ, મારો સ્કોપ થઈ જાય.
એ આય જોઈ લે, જો જો
તું સમજતો નતો યાર.
આય
આવે પણ તમે તેને ટોન તો
હાલો હવે, હાલો આવજો, હુઈ જાઓ.
ખબર પડે નહીં કરે.
હે હા, હાલો આવજો.
આવજો આવજો.
એ ટાટા કહી દે.
તારે આવું ને? આવજો, ટાટા.
હાલો માં દીર્ઘા અહીંયા પપ્પાને કહી દે, પપ્પા ટાટા. એ હવે ખબર પડી એને. રહી રહી.
ટાટા.
હા, આ જો ઈ આ ભૂમિ હે ને એના બેને એમ કીધું ને કે ભાઈ કરણ હારી ગાડી આકે હે, એના જેવી થાય ને બેઠા હોય તો ખબર ન પડે. આમ જો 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 જોઈ લે, આમ જો ગાડી હલાવી છે, આમ જો જોઈ લે. આ કાંઈ વાંધો નહીં, આમાં આવતા રહ્યો. હાલો જોતા આમ જોતો જો કેલા કરે. હવે ખારા થાય હો, જવા દ્યો ઈ કે જવા દ્યો. જો અમા એલા આવશે. અરે બાય બાય બંધ થઈ ગઈ ટકાટક હો. આમ જોઈ લે, આજ રવિવાર હે ને, મેહુલભાઈ કાઢી છે ધોઈને કમ્પ્લીટ. અને આપણો હાથી જોવો કેવો ભર્યો આમ તો જો ભાઈ. અને વાગ્યા કેટલા, હવા એક થયો, એક ને પંદર. આપણે પહોંચી ગયા છીએ આપણા પાર્કિંગમાં. બાકી પ્રતિક ને ઈ, અભી ને ઈ, પછી ભૂમિ, હિનાબેન એ બધા નીકળી ગયા ઘરે. એ ઘરે પોગતા પોગતા એને દોઢથી પોણા બે થઈ જાય ભાઈ. હવે આપણે જઈએ ઘરે, ઘરે જઈને એને હુઈ જાય, આરામ કરશી. બાકી કાલે હજી આપણે જવાનું છે, તો એનો તો જો વ્લોગ બનાવવું કે નહીં, કેમ કે આપણે પર્સનલ જાતા હોય ને ટૂંકમાં રખડવા હરવા ફરવા એના વ્લોગ આપણે મસ્ત બનાવી. બાકી અમુક ફેમિલીમાં ત્યાં જતા હોય ને એના વ્લોગ ન બનાવી, કેમ કે ખબર હે ઘણાને ગમે ન ગમે, ઉતારતા હોય ને અજીબ લાગે બધાને કે આ હું ભાઈ શેના વીડિયો ઉતારે, હું ઉતારે, એટલે એવું હોય. બાકી હવે જાય આપણે ઉપર, ઉપર જઈને હુઈ જાય. અને અમારો તો આવો કંઈક ફ્રેન્ડશીપ ડે કયો, રવિવાર કયો કે અમારે એ રમૂજ ચાલુ જ હોય, શનિ રવિ હોય ને એટલે કંઈક ને કંઈક. એટલે અમારો દિવસ આવો હતો ભાઈ, ફ્રેન્ડશીપ ડે કયો ને જોરદાર ઉજવાઈ ગયો, મજા આવી ગઈ, રવિવારે ઉજવાઈ ગયો. બાકી બપોરે બપોર પહેલાં અમે શિવશક્તિએ ગયા હતા, ત્યારે મામાની ગયા હતા, મમ્મી ને એરિક ને બધાય ગયા હતા, એમાંય મજા આવી ગઈ. હવે આપણે જાય ઉડન ખટોલામાં. મળીએ હવે તમને બીજા બ્લોગમાં. હાલો ટાટા, જય માતાજી.